જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો જો આજે બનાવવાના છે દૂધીના મુઠિયા. તો અહીંયા બધી તૈયારી કરી નાખી છે, તમે જોઈ શકો છો. જે જે વસ્તુ આપણે મુઠિયામાં નાખવાની હોય એ બધી લઈ લીધી છે. તો ચાલો આજે બનાવીએ દૂધીના મુઠિયા. અહીંયા મેં એક વાટકી જેટલો રવાનો લોટ લીધો છે, ચણાનો લોટ લીધો છે, એક વાટકી રવો અને એક વાટકી ચણાનો લોટ. અને આ બાજરાનો અને મકાઈનો મિક્સ લોટ લીધો છે એક વાટકી. દૂધી લીધી છે, ધાણા સમારેલા એક વાટકી લીધા છે. આદુ, મરચાં અને લસણ ક્રશ કરીને નાખવાના છે. જેટલું આપણે તીખું ખાતા હોય એ પ્રમાણે અહીંયા નાખવાના છે. આદુ, લસણ અને મરચાં એને સરસ એકદમ ઝીણા ક્રશ કરી નાખ્યા છે. હવે આપણે એમાં મસાલા કરી નાખીશું. અહીંયા હળદર નાખી છે, મીઠું નાખ્યું છે સ્વાદ અનુસાર, ધાણા જીરું, આખું જીરું નાખ્યું છે અડધી ચમચી, અને લાલ મરચું પાવડર નાખ્યું છે. હવે સરસ બધા મસાલા એકદમ મિક્સ કરી નાખશું. લોટ અને મસાલા અને દૂધી સરસ મિક્સ કરી નાખવાના છે. તમે જોઈ શકો છો, અત્યારે તો શિયાળો ચાલે છે એટલે પણ ખાવાની પણ બહુ મજા આવે અને આમ પણ બહુ સરસ લાગે દૂધીના મુઠિયા. તો તમે જોઈ શકો છો, સરસ બધું મિક્સ કરી નાખ્યું છે. હવે આપણે આમાં ખાટી છાશ નાખવાની છે. આપણે આમાં દહીં પણ નાખી શકીએ અને ખાટી છાશ પણ નાખી શકીએ. તો જો સરસ ખાટી છાશ નાખીને હવે આપણે લોટ બાંધી નાખવાનો છે. બહુ કઠણ નહીં અને બહુ ઢીલો નહીં, એવી રીતે આપણે લોટ બાંધવાનો છે, સરસ મિક્સ કરીને. તો જો સરસ લોટ બંધાઈ ગયો છે. હવે આપણે આને 5 મિનિટ રવા દઈશું, એટલે લોટ અને મસાલા સરસ ભળી જાય બધાય. 5 મિનિટનો આપણે રેસ આપશું. તો જો અહીંયા હવે ઢોકળિયું મૂકી દીધું છે. પાણી નાખીને એટલે આપણે ઢોકળિયું મૂકી દેવાનું ને આવી રીતે ડીશ મૂકી દેવાની અને ગરમ થઈ જાય પછી આપણે એમાં આવી રીતે લુવા વાળી વાળીને મુઠિયાના મૂકવાના છે. સરસ એટલે સરસ બફાઈ જાય. તમે જોઈ શકો છો, એક ઘાણ તો મેં બાફી નાખ્યો, તો આ બીજો ઘાણ છે. આવી રીતે આપણે લુવા વાળીને ઢોકળિયામાં મૂકી દઈશું અને સરસ એને હવે આપણે બફાવા દઈશું.
તો જો આપણા મુઠિયા સરસ બફાઈ ગયા છે એ આપણે ચેક કરવાનું આવી રીતે ચાકુ લઈને. તો જો સરસ મુઠિયા બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો. મુઠિયાને થોડી વાર ઠંડા થવા દેવાના, થોડી વાર ઠંડા થઈ જાય પછી આપણે કટિંગ કરી નાખશું. અને સરસ ચડી ગયા છે. તો હવે સરસ આપણે બધાય કટિંગ કરી નાખશું મુઠિયાને. તો સરસ કટિંગ કરી નાખ્યા છે બધા મુઠિયા. હવે આપણે વઘાર કરી નાખશું. તો જો અહીંયા મેં તેલ લીધું છે, તેલ આવી જાય એટલે એમાં રાઈ નાખવાની છે. રાઈ આવી જાય એટલે થોડીક હિંગ અને જીરું નાખ્યું છે, મીઠા લીમડાના પાન નાખ્યા છે. સરસ વઘાર કરવાનો. જો વઘાર થઈ એટલે આપણે એમાં મુઠિયા નાખી દઈશું અને હવે સરસ આપણે મિક્સ કરી નાખશું. તો આજે બનાવ્યા હતા દૂધીના મુઠિયા. રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરજો અને વિડીયો ગમે તો લાઈક કરજો. તો આજે બનાવ્યા હતા દૂધીના મુઠિયા. જો સરસ આપણે મિક્સ કરી નાખશું. અને હવે આપણે ઉપરથી ધાણા નાખી દઈશું. તો તૈયાર છે દૂધીના મુઠિયા. વિડીયો ગમે તો લાઈક કરજો. જય માતાજી, આવજો.